નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. આજે આપણે એક નવા વિડીયા સાથે અને ઇન્ફોર્મેશન બેઝ વિડીયામાં મળીએ છીએ. વિડીયાનો ટાઇટલ શું છે કે કોવિશીલ્ડ રસી લીધી છે તો શા માટે આ પ્રશ્ન અત્યારે ચર્ચામાં છે, કયો રોગ થાય છે, T T S શું છે, લક્ષણો શું, કોવિશીલ્ડ રસી. અને આ વીડિયો તમે જોવો છો, તમે પણ આ રસીનો ડોઝ લીધેલો છે અથવા તો સગા સંબંધી લીધો. શા માટે ગભરાવાની જરૂર નથી, કોર્ટે કયા કયા એવિડન્સ આપ્યા છે, ભારતની સુપ્રીમ કોર્ટે આ બાબતે શું કીધું છે, એ બધું આ વિડીયોમાં આપણે જોવાનું છે. તો પ્રથમ મુદ્દો આપણો આજનો કે શા માટે આ પ્રશ્ન બન્યો છે અને શા માટે અત્યારે ચર્ચાનો વિષય છે કોવિશીલ્ડ રસી લીધી હોય એને, અને શા માટે આની વાતો વધારે થાય છે. તો સૌ પ્રથમ બે હજાર આ રસી બનાવનાર એસ્ટ્રાઝેનિકા જે બ્રિટનની કંપની છે તેને આ રસી બનાવેલી છે. સાથે સાથે ઓક્સફોર્ડ જે છે વિશ્વવિદ્યાલય તેને સંયુક્ત ઉપક્રમે આ રસી બનાવવામાં આવી છે બે હજાર વીસની અંદર. બીજું કે આનું ભારતની અંદર પ્રોડક્શન થયેલું છે કયા નામે, તો તમને ખબર છે કે કોવિશીલ્ડ નામે રસી, અને કઈ કંપની દ્વારા, તો S I I Serum Institute of India દ્વારા આપણને બધાને આ રસી આપવામાં આવેલી છે. કુલ થઈને આના ડોઝ ભારતની અંદર એકસો ને પંચોતેર કરોડ કરતાં વધારે લોકોને આ ડોઝ આપવામાં આવ્યા છે. તમને ખબર છે ભારતમાં કોવેક્સિન અને કોવિશીલ્ડ, એમાંથી કોવિશીલ્ડના વધારેમાં વધારે ડોઝ આપવામાં આવ્યા છે. તો હવે પછીનો પ્રશ્ન, આ વીડિયો જોવો છો તો તમે કોવિશીલ્ડ ડોઝ લીધેલો હશે અથવા તો તમારા સગા સંબંધીએ પણ લીધો હશે, તો કઈ રીતના અત્યારે આ ચર્ચાનો વિષય છે, T T S શું છે, એના લક્ષણો શું, બ્રિટનની કોર્ટે શું કીધું, કંપની સામે શું જવાબ આપે છે અને કેવા કેવા રોગો થાય છે અને કેવી ઇફેક્ટ થાય છે અને ગભરાવાની જરૂર શા માટે નથી, આ બધા પ્રશ્નોનો જવાબ આપણે આ વિડીયોની અંદર જોશું. તો અંત સુધી જોડાયેલા રહો. તો પ્રથમ પ્રશ્નની ચર્ચા કરીએ કે કોણે આ રસીનું ઉત્પાદન કર્યું, કોણે સંશોધન કર્યું? તો સૌ પ્રથમ બ્રિટનની જે કંપની છે એસ્ટ્રાઝેનિકા અને ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલય સંયુક્ત ઉપક્રમે બે હજાર વીસની અંદર આ રસીનું સંશોધન કર્યું. બીજું કે આ સંશોધન કરવા પાછળ તેમનો ઉદ્દેશ શું હતો કે કોરોનાથી જે લોકો મૃત્યુ પામે છે તો એને એક પ્રકારનું કવચ મળી રહે. બીજું, ભારતની અંદર જે S I I Serum Institute of India દ્વારા આનું ઉત્પાદન કરવામાં આવ્યું. હવે પ્રશ્ન થાય કે આનું નામ કેમ, તો નામ આનું તો હકીકતમાં તો એ ઝેડ ડી બાર બાવીસ છે, પણ ભારતની અંદર આ કોવિશીલ્ડથી ઓળખાય છે, તો આ એનું ઉત્પાદનનું હતું. હવે આપણને પ્રશ્ન થાય બીજા નંબરનો મુદ્દો કે શા માટે આ વિષય કોર્ટમાં ગયો? કોવિશીલ્ડ રસી જે લોકોને બચાવતી હતી તો શા માટે બ્રિટનની કોર્ટની અંદર આ કેસ ગયો? તો કેસ સૌ પ્રથમ એપ્રિલ બે હજાર એકવીસમાં જેમ સ્કોટ નામનો વ્યક્તિ આ રસીથી બીમાર પડી ગયો. હવે તેની પત્ની કોર્ટમાં એને યાચિકા દાખલ કરી કે આ કોવિશીલ્ડ રસી મારા પતિએ લીધી છે તો એના માટે સાઈડ ઇફેક્ટ થઈને અને એને બ્રેન સ્ટ્રોક નામનો રોગ પણ થયો, તો આના માટે પ્રથમ કેસ નોંધાણો. હવે પછીનો બીજો પોઈન્ટ આપણે જોવી. હવે ત્રીજો મુદ્દો કે સામે વકીલોનો તર્ક શું છે અને જે એસ્ટ્રાઝેનેકા કંપની છે એ સામે શું દાવો કરે છે. કોર્ટમાં કેસ ગયો, ચર્ચા થઈ ઘણા સમય પછી, ત્યારે કોર્ટે શું કીધું? કોર્ટના જે વકીલો હતા એને એમ કીધું કે આમને છે ને વખાણ કરી કરીને આનું પ્રોડક્શન એટલે કે ઉત્પાદન વધે અને આવક વધે ને એવી રીતના આમને કરી નાખ્યું, ટ્રાયલ બહુ વ્યવસ્થિત કર્યું નથી. પણ સામે એસ્ટ્રાઝેનેકા કંપની એમ કહેતી હતી કે આ એટલી બધી કાંઈ ગંભીર સમસ્યા થતી નથી, સાઈડ ઇફેક્ટ એટલી બધી નથી. તો સામે વળતા જવાબો, પ્રત્યારોપો, આરોપો આ બધું કરતી હતી કે ભારતમાં નહીં, આખી દુનિયાની અંદર સૌથી વધારે ભારતમાં જ કેમ કોવિશીલ્ડના ડોઝ વધારે આપવામાં આવ્યા? તો આનું પણ એક તથ્ય છે જે કારણ તમારે જાણવું પડે. તો કારણ શું છે? તો ભારતની અંદર એકસો ને પંચોતેર કરતાં વધારે કરોડ કરતાં વધારે ડોઝ ભારતમાં આપવામાં આવ્યા છે કોવિશીલ્ડના. સામે કોવેક્સિન હતું તો એ ખાલી એકત્રીસ કરોડ જ આપવામાં આવ્યા છે. શા માટે? કારણ કે તે સમયે આ એસ એસઆઈઆઈ એટલે Serum Institute of India company રહી તે દર એક મહિનાના પચીસથી ત્રીસ લાખ કોવિશીલ્ડનું ઉત્પાદન રસીનું કરતી હતી, જ્યારે કોવેક્સિનની એવરેજ પાંચથી સાત લાખની જ હતી. એના માટે કોવિશીલ્ડ વધારે આપવામાં આવી. એકસો ને સિત્તેર કરતાં વધારે દેશોની અંદર આ કોવિશીલ્ડ આપવામાં આવી છે. તેરસો ને સત્તાવન કરોડ ડોઝ કોવિશીલ્ડના આપવામાં આવ્યા છે. હવે પછીનો પ્રશ્ન કે આ કોવિશીલ્ડ રસી લીધી છે તો રોગ કયો થાય? તો જો આમ તો રોગ નથી જ થતો, પણ તોય તે આમાંથી કેવા દાવા કરે છે? તો TTS, TTS એટલે કે થ્રોમ્બોસાઇટોપેનિયા અને થ્રોમ્બોલિસિસ એટલે કે થ્રોમ્બોટાઇટનિસ એટલે શું કે લોહીનું જે પ્લેટ્સ હોય ને કાઉન્ટ્સ, એ પ્લેટલેટ્સ હોય ને એ કાઉન્ટ ઘટી જાય છે અને થ્રોમ્બોલિસિસમાં લોહી જામી જાય છે. તો આવા પ્રકારના રોગો થાય છે. પણ કેટલું તથ્ય છે એ આપણે આગળ જોવી. હવે પછીનો પ્રશ્ન કે TTS જેને થયો હોય, આ રોગ જેને થાય, જો આ આ રોગ રહ્યો એ સો વર્ષ જૂનો રોગ છે, કોવિશીલ્ડમાં જ નહીં થયો, એ પાસે આપણે જાણવું જરૂરી છે. તો આના લક્ષણો શું? તો જો માથું દુખે, પેટમાં દુખે, છાતીમાં અસહ્ય દુખાવો થાય, પછી આંખમાં ઝાંખું દેખાય, અથવા તો જે જગ્યાએ વેક્સિન લીધી હોય ત્યાં લોહીનો ચકામો એટલે કે લાલ નિશાન પડી જાય, તો આવા રોગના લક્ષણો છે. થોડુંક વધારે સમજીએ સૌ પ્રથમ તો આ દાવો તો કર્યો હતો પ્રથમ કેસ, પણ એકાવન પીડિત જે પરિવારો હતો એમને તો એક હજાર કરોડનો દાવો આ કંપની ઉપર નાખ્યો. બીજું કે થાય છે શું આ રોગમાં? તો જે કેશિકાઓ, રુધિર કેશિકાઓ છે આપણી, એની અંદર પ્રોટીન રહેલું છે, એ પ્રોટીનની અંદર આ ભળી જાય છે. હવે જે કોવિશીલ્ડ આપણને રક્ષણ માટે છે ને એ એ એમને શું માને છે કે આપણે નેગેટિવ છે, નકારાત્મકતા છે આ, એટલે એના માટે અંદર એ ભળી જાય છે અને ભળવાના લીધે આપણું જે રક્ત હોય એટલે કે બ્રેન હોય, મસ્તિષ્ક કહો તમે, હાર્ટ કહો, આની અંદર લોહી ગંઠાઈ જાય છે અને પ્લેટ્સ હોય એ ધીમે ધીમે ઘટવા મળે છે, જેના લીધે આપણને રોગ વધી જાય છે. હવે આ વિડીયાનો છેલ્લો પાર્ટ કે આપણે કોવિશીલ્ડ રસી લીધેલી છે અને તમે એકે નથી લીધી, મેં પણ લીધેલી છે અને એકસો પંચોતેર કરતાં વધારે ડોઝ દીધેલા છે, તો ગભરાવાની જરૂર શા માટે નથી? તો સૌ પ્રથમ જ તે કે આ ડોઝ, આ રસી જેને લીધી હોય એને આ જે સાઈડ ઇફેક્ટ કે કે આ તમે તમને અત્યારે બોલો હાર્ટ એટેક કયો, બ્રેન સ્ટ્રોક કયો, તો એ ક્યારે થાય? તો એ ચારથી બેતાલીસ દિવસની અંદર જ ત્યાં સાઈડ ઇફેક્ટ જોવા મળે. અને અત્યારે કોવિશીલ્ડ રસી આપી દીધી છે એના તો બે વર્ષ થઈ ગયા છે, બેથી ત્રણ વર્ષ થઈ ગયા છે, તો એટલી બધી ગભરાવાની જરૂર નથી. બીજું કે બ્રિટનની અંદર પાંચ કરોડ કરતાં વધારે આ ડોઝ આપવામાં આવ્યા છે, તેમાં કુલ થઈને એક્યાસી એક્યાસી જે વ્યક્તિઓ હોય એને સાઈડ ઇફેક્ટ થઈ છે અને અમુકના મોતો થયા છે. બીજું કે તેમાં ટકાવારી તમે જુઓ તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર ટકા આટલી જ તે ટકાવારી છે. હવે તમે ભારતની ટકાવારી જુઓ તો એકસો પંચોતેર કરોડ, તો એની અંદર zero point zero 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 બે ટકાને જ ઇફેક્ટ થઈ છે. અને જો એલોપેથી દવા આપણે લેવી છે, માથાની, તાવની, શરદીની, આ બધી એલોપેથી દવાની સાઈડ ઇફેક્ટ હોય જ છે. માથાની ટીકડી પીવો તરત મટી જ જાય, પણ તમે સાઈડ ઇફેક્ટ જુઓ તો એની પણ રહેલી છે, પણ એટલી બધી આની કાંઈ સાઈડ ઇફેક્ટ રહેલી નથી. તો ગભરાવાની જરૂર નથી, પેનિક થવાની જરૂર નથી. WhatsApp, Facebook, Insta, Twitter, YouTube આ બધાની અંદર આપણને માહિતીનો એટલો બધો અતિક્રમણ થઈ ગયું છે જેના લીધે આપણે બી ગયા છીએ કે મેં આ કોવિશીલ્ડ લીધી, મને હાર્ટ એટેક તો નહીં આવે ને, મને બ્રેન સ્ટ્રોક નહીં થાય ને, પણ એવું કાંઈ છે નહીં. અને ક્લિનિકલ એવિડન્સ એવા કાંઈ પુરવાર નથી થયા કે કોવિશીલ્ડ રસી લીધી હોય એને હાર્ટ એટેક આવે અથવા તો આ થાય. હા, કોર્ટમાં સ્વીકાર્યું છે ફેબ્રુઆરી મહિનામાં બે હજાર તે આ ચોવીસમાં કોર્ટમાં એ એસ્ટ્રાઝેનિકા કંપનીએ સ્વીકાર્યું છે, પણ એ રેર કેસમાં જ તે એવી રીતના થાય છે, અમુક સંજોગોમાં જ તે થાય છે, કાંઈ ફરજિયાત ટકાવારીમાં બધે થતું નથી. તો આજનો વીડિયો ઇન્ફોર્મેટિવ તમે લાગ્યો હશે તમને, અને બીજું કે આ વિડીયોને વધારેમાં વધારે મેક્સિમમ લાઇક કરો, શેર કરો, કારણ કે ઇન્ફોર્મેશન દેવી છે, કારણ કે ત્રણ ચાર દિવસથી આ મુદ્દો ચાલી રહ્યો છે, તો જે સાચી હકીકત હતી એ મેં જણાવવાનો પ્રયત્ન કર્યો છે. વધારે વીડિયો જોવા માટે તમે પ્રમુખ દર્શન એજ્યુકેશનને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.